જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. કર્ક રાશિ આખા વર્ષનું ભવિષ્ય બતાવી રહ્યો છું કે વિક્રમ સંવત બે હજાર બાસી તમારા માટે પ્રતિકૂળતાવાળું રહે. વર્ષ દરમિયાન રાહુનું પ્રતિકૂળ પરિભ્રમણ તેમજ ગુરુનું પ્રતિકૂળ સાનુકૂળ પરિવર્તન તમારા માટે મુશ્કેલી ઊભું કરનારું બની રહેશે. કર્ક રાશિ માટે આરોગ્ય અને સુખાકારી. આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ વર્ષ તમારા માટે નબળું રહે. વર્ષ દરમિયાન આપ આઠમા રાહુના બંધનમાંથી પસાર થઈ રહ્યા છો. આખા વર્ષ દરમિયાન કોઈને કોઈ શારીરિક, માનસિક તકલીફ તમને રહ્યા કરશે. તેમાં પણ પાંચ ડિસેમ્બરથી તારીખ એક જૂન સુધી ગુરુગ્રહ વક્રી થઈને મિથુન રાશિમાંથી પસાર થાય છે, જે પણ તમારા માટે સારું ના કહેવાય. વર્ષ દરમિયાન તમારે પગવા વાગવાથી, મચકોડ, ફ્રેક્ચર, અકસ્માતથી સંભાળવું પડે. પેટ, પેઢું અને ગુદા ભાગની અને પગની તકલીફ રહે. શસ્ત્રક્રિયા કરાવવી પડે. ગંભીર બીમારીમાં પણ સપડાઈ ન જાવ તેની તકેદારી રાખવી. જૂની બીમારીમાં, વારસાગત બીમારીમાં વધારો થતાં તમને મુશ્કેલીમાં વધારો થાય. બાર ફેબ્રુઆરીથી તારીખ બે એપ્રિલ સુધીનો સમય તમારા માટે વધુ નબળો રહે. આ સમયગાળા દરમિયાન તમારે પીઠ, કમર, કિડની અને આંખોની તકલીફ જણાય. ચામડીનો રોગ, એલર્જીથી સંભાળવું. વાહન ચલાવતી વખતે ધ્યાન રાખવું. ગંભીર અકસ્માતના લીધે તમે પથારીવશ ના થાઓ તેવી પણ સ્થિતિ થઈ શકે છે. આ સિવાય અસુરક્ષિત યૌન સંબંધોથી સંભાળવું, તેના લીધે તમે ગંભીર બીમારીમાં સપડાઈ ના જાવ તેનું ધ્યાન રાખવું. કર્ક રાશિ માટે આર્થિક સુખ સંપત્તિ કેમ છે કે આર્થિક સુખ સંપત્તિની દ્રષ્ટિએ વર્ષ તમારા માટે નબળું રહે. જેમ જેમ વર્ષ પસાર થાય તેમ આપની મુશ્કેલીઓમાં વધારો થાય. નવા નાણાકીય જોખમોથી તમારે દૂર રહેવું. ખોટા ખર્ચાઓ, આકસ્મિક ખર્ચાઓ આવ્યા કરે. આવક ઘટતી જાય, જાવક વધતી જાય. કોઈને ઉછીના નાણાં આપ્યા હોય તો તે નાણાં પાછા ના આપે કે તમારા ફોન પણ ઉપાડવાનું બંધ કરી દે અથવા ભાગી જાય, જેના લીધે તમારે મુશ્કેલીઓમાં વધારો થાય. સ્વાસ્થ્યની અસ્વસ્થતાના લીધે તમે એક પછી એક તમારે આકસ્મિક ખર્ચાઓ આવ્યા કરે. માગશરવદ એકમ તારીખ પાંચ ડિસેમ્બરથી અધિક જેઠ વદ એકમ એક જૂન દરમિયાન ગુરુ ગ્રહ વક્રી થઈને મિથુન રાશિમાંથી બારમેથી પસાર થઈ રહ્યો છે. આ સમય દરમિયાન આપની નાણાકીય મુશ્કેલીઓમાં વધારો થશે, નાણાં ભીડ વધશે, ઘર ખર્ચ ચલાવવામાં, વ્યવહાર સાચવવામાં તમને મુશ્કેલી પડે. કોઈના જામીન બન્યા હોવ તો આર્થિક ચૂકવણી તમારે કરવાની આવશે. લોન લીધી હોય, બહારથી ઉછીના નાણાં લીધા હોય તો હપ્તા ચૂકવવામાં તકલીફ પડે. પંદર જૂનથી પંદર જુલાઈ દરમિયાન નાણાં ભરેલું બેગ કે પાકીટ ચોરાઈ ના જાય, ખોવાઈ ના જાય તેની તકેદારી રાખવી. નાણાકીય જવાબદારીવાળા કાર્યમાં તમારે પોતે નાણાં ભરવા પડે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય. કર્ક રાશિના લોકો માટે પત્ની અને સંતાનના પરિવાર વિશે જણાવી રહ્યો છું કે કૌટુંબિક પારિવારિક દ્રષ્ટિએ વર્ષ તમારા માટે નબળું રહેશે. પરિવારની કોઈને કોઈ સમસ્યા મુશ્કેલી આવ્યા કરે. પરિવારમાં નાની નાની બાબતે વાદ વિવાદ, ગેરસમજ, મન દુઃખ ઊભા થાય. સંયુક્ત માલ મિલકત ધંધાના પ્રશ્ને કૌટુંબિક પરિવારનું વાતાવરણ અશાંતિભર્યું રહે. માતા પિતાના આરોગ્યની ચિંતા રહે. સાસરી પક્ષે, મોસાળ પક્ષે બીમારી અને ચિંતાનો ખર્ચ આવે. સાસરી પક્ષ, મોસાળ પક્ષના સંબંધીઓ સાથે ભાગીદારીમાં ધંધો કર્યો હોય, તેમને ત્યાં નોકરી કરતા હોય તો તમારી મુશ્કેલીઓમાં વધારો થાય, ન રહેવાય કે ન સહવાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. નોકરીમાં કર્ક રાશિના લોકોને વર્ષ કેવું રહેશે કે બે હજાર બાસીના વર્ષ દરમિયાન રાહુ ગ્રહનું પ્રતિકૂળ પરિભ્રમણ તમને મુશ્કેલીમાં મૂકશે. આખા વર્ષ દરમિયાન ગુરુનું સાનુકૂળ પરિ પ્રતિકૂળ પરિભ્રમણ તમને નોકરીમાં તકલીફ આપે. વર્ષના પ્રારંભથી તારીખ પાંચ ડિસેમ્બર સુધી તેમજ એક જૂનથી તારીખ એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ગુરુનું પરિભ્રમણ સાનુકૂળ રહે છે, તેથી થોડીક રાહત મળશે. તમારા કેટલાક કામોનો ઉકેલ આવે, પરંતુ માક્ષર વદ એકમ તારીખ પાંચ ડિસેમ્બરથી અધિક જેઠ વદ એકમ એક જૂન દરમિયાન ગુરુ વક્રી થઈને મિથુન રાશિમાંથી પરિભ્રમણ કરી રહ્યા છે, જે તમને ચિંતા ઉચાટમાં વધારો કરે.
ખાતાકીય તપાસમાં ફસાઈ ના જાઓ તેનું ધ્યાન રાખવું. પહેલેથી કોઈ કેસ ચાલતો હોય તો તમારી મુશ્કેલી વધે. તે સિવાય રાહુનું પ્રતિકૂળ પરિભ્રમણના લીધે વર્ષ દરમિયાન વારંવાર તબિયત બગડે, જેના લીધે વારંવાર રજાઓ પડતા નોકરીમાંથી હાથ ધોવા ના પડે તેનું ધ્યાન રાખવું. મહાવદ દસમથી ચૈત્ર સુદ પૂનમ સુધીનો સમય તમારા માટે વધુ પીડાદાયક રહેશે. ધોળા દિવસે તારા દેખાય, નોકરી છોડી દેવાની ઈચ્છા થાય. તે સિવાય માનસિક શારીરિક કષ્ટ પીડાના લીધે તમારે રૂકાવટ જણાય. આત્મઘાતી વિચારો કે અન્ય કોઈના નુકસાન પહોંચાડવાના વિચારો આવ્યા કરે. નાણાકીય જવાબદારી સંભાળનારે આ સમયમાં વિશેષ સાવધાની રાખવી. ઘરના રૂપિયા ના જોડવા પડે તેનું ધ્યાન રાખવું જરૂરી છે. જે લોકો કર્ક રાશિના લોકો ધંધો કરે છે, વર્ષ દરમિયાન ગ્રહની પ્રતિકૂળતા તમને મુશ્કેલીમાં મૂકશે. સૌ પ્રથમ તો સ્વાસ્થ્ય તમને સાથ ના આપતા ધંધામાં પૂરું ધ્યાન નહીં આપી શકો. તે સિવાય જીએસટી કે ઇન્કમ ટેક્સ કે અન્ય સરકારી એજન્સીઓના તપાસમાં ચકટમાં અટવાઓ, તેના લીધે તમારા ધંધાને નુકસાન પહોંચે. કુદરતી કે માનવ સર્જિત તકલીફના લીધે માલ સડી જાય કે બગડી જાય અને તમારે નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી શકે. ધંધામાં નવું કોઈ સાહસ કરવાની જગ્યા જે છે જેવું છે તે સચવાઈ રહે તેવા પ્રયત્નો કરવા. તમારો હરીફ વર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગ દ્વારા તમને તોડવાના પ્રયાસ થાય અને તેમાં એ લોકોને સફળતા પણ મળે. તમારા ગ્રાહકો તૂટતા જાય. સંયુક્ત ધંધામાં, ભાગીદારીવાળા ધંધામાં વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ થાય, દગો, વિશ્વાસઘાત ના થાય એનું ધ્યાન રાખો કે જેના લીધે તમે મોટી મુશ્કેલીઓમાં આવી જાઓ. નાણાકીય જવાબદારી, કોર્ટ કચેરી અને કુટુંબ પરિવારની જવાબદારીના લીધે તમારી મુશ્કેલીઓ વધે. મહાફાગણ અને ચૈત્ર માસ દરમિયાન સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા, પારિવારિક સમસ્યાના લીધે ધંધામાં તમે ધ્યાન નહીં આપી શકો. ઘરાકી ઘટતી જાય, આવક શૂન્ય થાય, જાવક વધતી જવાથી ધંધો શું કરો છો, દુકાન કેમ ખોલો છો તેવા પ્રશ્નો તમને સતાવ્યા કરશે. ધંધો બંધ કરી દેવાના વિચારો પણ તમને આવશે. જો કે અધિક વદ જેઠ એકમથી આસો વદ છઠ દરમિયાન તમને થોડી ઘણી રાહત જણાશે.
કામ મળી રહેતા તમારી ઉર્જા વધશે અને તમારી ઉર્જામાં પુનઃ ઉર્જાનો સંચાર થશે. કર્ક રાશિના જે સ્ત્રી વર્ગ છે એમના માટે કે સ્ત્રી વર્ગે વર્ષ દરમિયાન પોતાના સ્વાસ્થ્યની વિશેષ કાળજી રાખવી પડે. કુટુંબ, પરિવાર, નોકરી, વ્યવસાયની જવાબદારીઓ સંભાળવામાં પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બનવું નહીં. પેટ પેઢુની ગર્ભાશયની તકલીફ જણાય, મેનોપોઝની તકલીફ રહે, શસ્ત્રક્રિયા ના કરાવવી પડે તેનું ધ્યાન રાખવું. તે સિવાય પતિ, સંતાનની ચિંતા તમને રહ્યા કરે, તેમજ આરોગ્ય, ભણતર, કારકિર્દી, નોકરી, ધંધાની ચિંતા તમને રહ્યા કરે. વર્ષ દરમિયાન તમારે નાણાકીય આયોજન ખૂબ જ સમજદારીપૂર્વક અને સંભાળીને કરવું, નહીંતર નાણાં ભીડનો સામનો કરવો પડી શકે. ટૂંકમાં ખૂબ જ ધીરજ, શાંતિથી અને સાવચેતી રાખીને આ વર્ષ પસાર કરી લેવું. જે લોકો કર્ક રાશિના વિદ્યાર્થી મિત્રો છે એમના માટે વિક્રમ સંવત બે હજાર બાસીનું વર્ષ ઘણું નબળું છે. તમારે મહેનતના પ્રમાણમાં સફળતા નહીં મળે. વર્ષ દરમિયાન કોઈને કોઈ તકલીફના લીધે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં અભ્યાસમાં તમને રૂકાવટ રહે. પરીક્ષા સમયે તમારે બીમારી કે અકસ્માતથી સંભાળવું. વર્ષ બગડે નહીં તેની કાળજી તમારે રાખવી. તબિયતની અસ્વસ્થતાના લીધે સમયસર અભ્યાસ નહીં કરી શકો. કારકિર્દીનું વર્ષ હોય તેમણે વિશેષ સાવધાની રાખવી. થોડાક માર્ક એટલે કે થોડાક ગુણ માટે મનગમતી લાઈન છોડવી પડે કે વર્ષ બગડે. કોઈના દોરવાયા વગર પોતાની સૂઝબૂઝ પ્રમાણે મહેનત કરતા રહેવું. વધુ અભ્યાસ માટે પરદેશ જવાની ઈચ્છા હોય તો તેમાં થોડીક મુશ્કેલીઓ થઈ શકે છે. કર્ક રાશિના જે ખેડૂત મિત્રો છે, ખેડૂત મિત્રો માટે વિક્રમ સંવત બે હજાર બાસીનું વર્ષ નબળું રહે. ખેતરમાં કામ કરતા વાગી ન જાય, સાપ કે ઝેરી જીવજંતુ કરડી ન જાય તેની તકેદારી રાખવી. વર્ષ દરમિયાન કુદરતી આપત્તિના લીધે તમારા પાકને ખૂબ જ નુકસાન થાય. ઊભો પાક સળગી જાય કે જીવાત પડવાથી બગડી જાય. સંયુક્ત ખેતીમાં ભાઈ ભાડુનો સહકાર મળે નહીં અને ઉપરથી તે તેમનો ભાગ વધુ માંગતા વાદ વિવાદ અને મનદુખ થાય. ઉછીના ઉધારે નાણાં લઈને કામ કરવું નહીં. તે સિવાય આપના પાકની યોગ્ય કિંમત ન મળતા આપને નુકસાનીનો સામનો કરવો પડી શકે.
બની ગયેલો પાક તમને ફેંકી દેવાની ઈચ્છા થાય. વર્ષ દરમિયાન કૌટુંબિક પારિવારિક પ્રશ્નોના લીધે ચિંતા, ઉચાટ અને ખર્ચ દેખાઈ રહ્યો છે. એકંદરે કર્ક રાશિ માટે વિક્રમ સંવત બે હજાર બાસીનું વર્ષ તમારી પ્રાથમિકતા સ્વાસ્થ્ય હોવી જોઈએ. આરોગ્ય હશે તો બધું જ હશે. તેથી તમારે સ્વાસ્થ્યની બાબતમાં બેદરકારી ના રાખવી. વર્ષ દરમિયાન નાણાકીય આયોજનમાં ખૂબ જ સાવધાની રાખવી. આડેધડ કે જોખમી રોકાણો કરવા નહીં. કોઈને ઉધાર પૈસા આપવા નહીં. કોઈના જામીન બનવું નહીં. રાજકીય સરકારી કનડગતના ભોગ ન બનવું પડે. કોર્ટ કચેરી ના થાય. નોકરી ધંધામાં કોઈને કોઈ રૂકાવટ ના આવે તેનું ધ્યાન રાખવું. વિષ્ણુ સહસ્ત્ર નામનો યજ્ઞ કરાવવો અને હરરોજ પાંચ હનુમાન ચાલીસાના જાપ કરવા તમારા માટે લાભદાયક રહેશે. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.